અને આ બાપાના નામે કાંઈક કરીને આવનાર સમય આવનાર સમયમાં સમાજને સમાજની પ્રવૃત્તિઓ કરવા માટે સ્વનિર્ભર કરો. અને એટલા માટે આજે આ તમારી પાસે એક દીકરી તરીકે વાત મૂકી છે અને વાતને મારો સમાજ આવકારશે, મારા સમાજના સંતો આવકારશે અને મારા સમાજના મહાનુભાવો આવકારશે એવી હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું. ત્યારે ચંદનજી કહે છે એક વીઘો જમીન મારી, બળદેવજી કહે છે એક વીઘો જમીન મારી, અમરત અમરતજી કાંકરેજ ધારાસભ્ય કે એક વીઘો જમીન મારી, અમરતજી મહેસાણાથી ઊભા થાઓ, ઊંચી આગળ કરી એક મિનિટ. અમરતજી મહેસાણા સમાજનો સેવક છે, એક વીઘા જમીનની જાહેરાત કરે છે, અભિનંદન. ચાણસ્માના ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર એક વીઘા જમીનની જાહેરાત કરે, અભિનંદન. કાંતિભાઈ કલોલવાળા તાલુકા પંચાયતના પ્રમુખ હતા અને સમાજના ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એક વીઘા જમીનની જાહેરાત કરે, અભિનંદન. રામાજી ઠાકોર ગાંધીનગર જિલ્લા પંચાયતના માજી પ્રમુખ એક વીઘા જમીનની જાહેરાત કરે છે, તાળીઓ પાડીને સન્માન કરો. બળવંતજી ઠાકોર ચાણસ્મા સમી હારીજથી માજી જિલ્લા પંચાયતના સભ્ય એક વીઘા જમીનની જાહેરાત કરે છે. રશ્મિજી ઠાકોર રોચડા કલોલ તાલુકો એક વીઘો જમીનની જાહેરાત કરે. અલ્યા વી વી લાખ રૂપિયા આલે, તાળીઓ તો પાડો. મોજી ઠાકોર કડી કલોલ, આ બાજુ આવો, આ બાજુ સમાજ આવકારે એક વીઘા જમીનની જાહેરાત કરે છે.
હલો બેન શ્રી વેલાજી ભગત એક વીઘો બાપુની જગ્યા માટે એક વીઘો દાન આપશે. નાના જામપુર વેલાજી ભગત.
વેલાજી ભગત નાના જામપુર એક વીઘો જમીનના દાતા છે, એમને તાળીઓ સાથે આપણે એમને અભિનંદન આપીએ. નગીનજી ઠાકોર કડી તાલુકા પંચાયતના સભ્ય એક વીઘો જમીન દાનમાં સદારામ ધામ માટે આપે છે.
જમીનના પૈસા
કેતનજી ઠાકોર સરપંચ શ્રી તાધલપુર કડી આ સમાજના સદારામ ધામ માટે એક વીઘો જમીન દાનમાં આપે છે.
આમ બનાવ.
એક જ મિનિટ બાપુ, એક એક જ મિનિટ બાપુ. કેટલા જણા થયા
જેને દાન આપવાની ઈચ્છા હોય ચિઠ્ઠી લખીને આપશે.
હવે? અને આમાં એવી ગાઈડલાઈન નક્કી કરી છે, એક જ મિનિટ, કે મારો સમાજ સ્વનિર્ભર બને, સમાજના પ્રસંગો પોતાના દમ ઉપર કરે, સદારામ ધામ પોતાના દમ ઉપર બનાવે, સમૂહ લગ્ન પોતાના દમ ઉપર કરે. એટલે આ ધામ બનાવવા માટે ઓનલી ફોર ઠાકોર સમાજ પાસે દાન લેવામાં આવશે, બીજા કોઈનું દાન લેવામાં નહીં આવે. એક જ મિનિટ, એક જ મિનિટ. ભરતજી લેબુજી પાદરડી
હોય તમારે હોય.
પાંચ લાખ રૂપિયા સદારામ ધામ માટે કરીને આપે છે. હવે જે પણ સદારામ ધામ બનાવવા માટે દાન આપવા માંગતા
સમાજ જે રીતે આર્થિક રીતે પણ એક આર્થિકમાં પણ અગવડ અનુભવતો અને આ બંધારણ થકી આપણો સમાજ વિકાસ કરે અને બંધારણ થકી આપણો સમાજ આગળ વધે એના માટે આપણે આજ પાલન કરવાનું છે.
થોડો કરે.
વાત કરી વ્યસન મુક્તિની, તો વ્યસન મુક્તિમાં પણ આપણે સૌ ખૂબ જ એમાં ડૂબાયેલા હતા. એમાં ખૂબ જ આપણે સૌ પ્રયત્ન કરી અને આપણે એક સંગઠન ઊભું કર્યું હતું, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. એના થકી આપણે સૌએ ખૂબ જ આમાં સુધારો લાવ્યો છે. ઠાકોર સમાજે એમાં પણ ઘણો સુધારો, પણ હજુ પણ ક્યાંક જે બેને વ્યથા નક્કી કરી છે એ વ્યથા આપણા આગળ મૂકી છે, એને ચુસ્તપણે પાલન કરીશું. આપણા સમાજને આપણો એક ઐતિહાસિક દિવસની અંદર જે પણ આ મુદ્દાઓ સોળ મુદ્દાઓ લીધા છે એનું ચુસ્તપણે પાલન કરી અને હું ઓગડજી મહારાજ અને સદારામ બાપાની જય બોલાવું, બે હાથ ઊંચા કરી જય બોલજો અને એનું આપણે પાલન કરીશું. બોલો ઓગડજી મહારાજ કી, સદારામ બાપા કી. આપ સૌ ખૂબ સંખ્યા મોટી સંખ્યામાં પધાર્યા ત્યારે તમને સૌને ચરણોમાં વંદન કરી મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર આદરણીય સ્વરૂપજી ઠાકોર સાહેબનો. આદરણીય અલ્પેશભાઈ સાહેબ આપણને સંકલ્પ લેવડાવવાના છે. એમની એમની વાત પૂરી થયા પછી, આભાર વિધિ થયા પછી સ્થાન છોડવાનું છે. ભરતસિંહ ડાભી સાહેબને વિનંતી કરું, ટૂંકમાં શુભેચ્છાઓ પાઠવશે. સ્વયંસેવકો બધાને બિહારજો.
ઓગડનાથની પવિત્ર ભૂમિ ઉપર ઠાકોર સમાજના બંધારણ સુધારા માટે મળેલી મહાસભામાં ઉપસ્થિત સમાજના સૌ સંતો મહંતો, સમાજના રત્નો સમાન સમાજમાં વિવિધ જવાબદારી નિભાવતા સૌ અગ્રગણ્ય નેતાઓ, સામે બિરાજમાન પૂજ્ય વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો અને પત્રકાર મિત્રો. મિત્રો, આજની આ ઐતિહાસિક મિટિંગ ઠાકોર સમાજમાં એક બંધારણ માટે જો મોટામાં મોટી કોઈ મિટિંગ થઈ હોય તો આજે ઓગડનાથના પટંગણમાં થઈ છે. આપણા માટે ગૌરવની વાત છે. મિત્રો, બંધારણ સક્ષમ ત્યારે બનશે કે સમાજમાં જે જરૂરિયાત છે, શિક્ષણની જરૂરિયાત હોય, રોજગારની જરૂરિયાત હોય, આ બધા મુદ્દા ઉપર આ સમાજે ધ્યાન આપવું પડશે. કેળવણીનો મુદ્દો, શિક્ષણથી આપણે મહાન બની શકીએ છીએ. તો શિક્ષણની વાત પણ સમાજના નેતાઓએ, સમાજના બંધારણના જે જે અમલ કરતા હોય છે એમને આ પ્રશ્નો ઉપર પણ ધ્યાન આપવું પડશે. અને કોઈ પણના દીકરા દીકરીના દસમાની પરીક્ષા સીધી આલી હોય, બારમાની સીધી પરીક્ષા આલી હોય, બાર સાયન્સની સીધી પરીક્ષા આલી હોય તો મારો સંપર્ક કરજો. એ પરીક્ષાનું કેન્દ્ર પણ ડભોડામાં મેં બનાવ્યું. ઘેર બેઠા કોઈને કોલેજ કરવી હોય તો પણ એ પણ વ્યવસ્થા કરી છે. અને હવે પછીનું આ બંધારણ જે બન્યું છે એ વડીલોને હું વિનંતી કરું છું કે આપણે ધીરે ધીરે એક એક મુદ્દા તરફ ધ્યાન આપવું પડશે અને ત્યારે આ બંધારણ સક્ષમ બનશે. આ ત્યારે આ સમાજ એ બંધારણને સ્વીકારશે. સમાજ જો સમૃદ્ધ છે, સમાજ શ્રેષ્ઠ છે, તો જ આ બંધારણના ફળ આપણને ચાખવા મળશે. આ પ્રસંગે એકી સાથે મોટા ઠાકોર સમાજનો મને દર્શન કરવાનો મોકો મળ્યો છે. મારી જાતને ધન્યપૂર્ણ ગૌરવપૂર્ણ માનું છું. બેન શ્રી અત્યાર સુધી તો એવું કહેતા હતા કે આપણે શિક્ષણનું મોટું ધામ બનાવીએ, પણ ખબર નહીં સદારામ બાપાનું ધામની વાત કરીશ. એ ધામમાં યુનિવર્સિટી બને સદારામ બાપાની, એવું ધામ બનાવીએ આપણે. બનાવી છે ને યુનિવર્સિટી? તો અમે બધા એક છો ને બાપુ બધા?
તો આપણા સદારામ ધામની અંદર યુનિવર્સિટી, સદારામ યુનિવર્સિટી ઠાકોર સમાજની, હજી મારા ચાર વર ખૂટું છું હો, એટલે આપણે એ તરફ પ્રયાણ કરીશું. તમારા બધાને દર્શન કરવાનો મોકો મળ્યો, મારી જાતના ધન્યપૂર્ણ ગૌરવપૂર્ણ માનું છું. જય હિન્દ, જય ભારત.
સોરી, મારી ભૂલ થઈ છે, વ્યક્તિગત માફી માંગુ છું. નંદાજી ઠાકોર સાહેબ એમની કેટેગરીમાં આવતા હતા, વ્યક્તિગત મારી ભૂલ છે. બે મિનિટ ઊભા થઈને શુભેચ્છા સંદેશો પાઠવી દો. આવો, મારી ભૂલ છે, સ્વીકારું છું. પ્રોટોકોલમાં હતા અને મારી વ્યક્તિગત ભૂલ થઈ છે. સ્ટેજ અને આપ સૌની માફી માંગુ છું. સોરી, એક મિનિટ.
સદારામ બાપાની. આજે આ સમાજના બંધારણમાં અહીંયા સૌ ઉપસ્થિત સૌ સન્માનીય સંતગણ, વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો અને માતાઓ, મિત્રો, સમાજનો કાર્યક્રમ હોય એમાં ભૂલ થતી હોય કોઈ એની ચિંતા હોતી નથી અને મારા મનમાં પણ એવું કંઈ છે નહીં, પણ અહીંયા સૌ સન્માન્ય બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત છો અને જે સમાજનું બંધારણ નક્કી કરવામાં આવ્યું છે ત્યારે આપ સૌ બધા એકજૂટ થઈ અને એનું પાલન કરીએ અને પરમ કૃપાળુ પરમાત્મા બધાને શક્તિ આપે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર નંદાજી સાહેબ. સાધુ સંતો જ્યાં સુધી આશીર્વાદ ન આપે ત્યાં સુધી આપણે જગ્યા છોડવાની નથી, વિનંતી છે મારી. આદરણીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબને વિનંતી કરું છું. સોરી, પાછળથી આયા? સોરી, નટુજી સાહેબ આયા છે. સાહેબ એક મિનિટ, અલ્પેશભાઈ સાહેબ, નટુજી સાહેબને વિનંતી, પાછળથી આયેલા છે. અલ્પેશભાઈ સાહેબની સૂચના છે કે હું બે મિનિટ શુભેચ્છાઓ પાઠવી દઉં. એમને અલ્પેશભાઈ સાહેબને વિનંતી કે આખું ગુજરાત, માત્ર ત્રણ જિલ્લા નહીં સાહેબ, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ ને ગાંધીનગર, જગદીશભાઈ સાહેબ તમારી રાહ જોઈને બેઠું છે અરવલ્લી, ત્યાં તમે પહોંચો એવી વિનંતી કરું છું. ત્રણ જિલ્લા નહીં, આવતી ચોથી તારીખે સાત જિલ્લાનું સંમેલન થાય એવું કંઈક કરો એવી મારી વિનંતી છે આદરણીય અલ્પેશભાઈ ઠાકોર સાહેબ.
બોલો સદારામ બાપાની. આજે અહીંયા આખો સમાજ ભેગો થયો અને આપણી જયકારામાં અવાજ ના હોય બરોબર. જગદીશભાઈ ઠાકોર સાહેબ એમના બેસાતું નહીં તો એ ખુરશી લઈને બેઠા છે. એમને ખબર પડવી જોઈએ કે એમણે આખી જિંદગી જે સમાજ માટે મહેનત કરી એ સમાજ આજે ખૂબ આગળ વધ્યો છે. બોલો સદારામ બાપાની. તમારા અવાજમાં કરંટ હોવો જોઈએ અને આજે ઓગળનાથ ભગવાનની જગ્યા ઉપર ભેગા થયા છે. બોલો ઓગડજી મહારાજ કી. આજના આ બંધારણ સભાની અંદર ઉપસ્થિત તમામ સંતો, તમામ મહંતો, તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો, અહીંયા બંધારણનું વાંચન થયું, બંધારણના નિયમો નક્કી થયા. આ નિયમો શા માટે? એવી શું જરૂર પડી સમાજમાં કે બંધારણ બનાવવું પડ્યું? ને બંધારણ એક એવું બંધારણ જેનો અમલ પણ થાય, જેની માટે તાલુકે તાલુકે, ગામડે ગામડે બંધારણ માટેની સભાઓ થઈ, નક્કી થયું, પૂછવામાં આવ્યું કે શું ખૂટે છે, શું તકલીફ પડે છે. અને એ બધું છેલ્લા એક બે મહિનાથી જે મિટિંગો ચાલતી હતી, તમામ લોકોએ પોતાનો મત મૂક્યો, તમામ પીડાઓ મૂકી, તમામ તકલીફો મૂકી અને એના અંતે નક્કી એવું થયું કે આ સમાજમાં જે કુરિવાજો છે, આ સમાજમાં જે ખોટા ખર્ચાઓ છે, સમાજને જે પીડા આપતા પ્રશ્નો છે, આ પ્રશ્નોની સામે સમાજે જાગવું પડે. બીજા સમાજો જે રીતે આગળ વધ્યા, ટેકનોલોજીમાં આગળ વધ્યા, અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર નીકળ્યા, વ્યસન મુક્તિ તરફ વધ્યા, શિક્ષણની દિશા પકડી, એ સમાજો જે રીતે આગળ વધ્યા તો આપણે શું ખૂટે છે? એક એવો સમાજ આપણે જેની જોડે જમીન જાગીરી, એક એવો સમાજ જેના માથા બહુ પણ તકલીફો પણ એટલી જ છે. ત્યારે આજે આ તમામ આગેવાનો, આજે કોઈ પાર્ટીના આગેવાનો નથી, આ જે આગેવાનો આવ્યા છે સમાજના આગેવાનો આવ્યા છે. સમાજની ચિંતા કરવા, સમાજની ચિંતા જે વર્ષોથી કરે છે એ ચિંતા અને ચિંતાની સાથે અનુભવનું ભાથું લઈને આવ્યા છે. અહીંયા સંતો આવ્યા છે આશીર્વાદ આપવા માટે. આ સંતો એટલે આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે સંતો હંમેશા પોતાના અનુયાયીઓને એક જ આશીર્વાદ આપતા હોય કે સુખી થાવ. જ્યારે સુખી થવાનો આશીર્વાદ આપવા માટે આવ્યા હોય ત્યારે આ સંતોને પણ એવું લાગ્યું છે કે એવું બંધારણ, એવા નિયમો બની રહ્યા છે જેના થકી આ સમાજ, આ સમાજમાં તમામ બદીઓ, તમામ તકલીફો દૂર થઈ અને સમાજ તમામ ક્ષેત્રે આગળ વધી શકે, એટલે આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે આ બંધારણનો સો ટકા અમલ થાવ અને સુખી થાવ એવા આશીર્વાદ આપવા માટે આવ્યા છે.
દોસ્તો, આગેવાનો ચિંતા કરે, આગેવાનો વાત મૂકે, પણ આ વાતમાં આપણે તમામ રીતે હંમેશા એક જ વાત મૂકીએ છીએ કે રાજનીતિ, રાજનીતિ, રાજનીતિ. રાજનીતિ આવતી જતી રહેવાની. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ, કળિયુગ આવી ગયો. સત્તાની લડાઈઓ ચાલવાની, એ લડાઈ ચાલે છે અને ચાલતી રહેવાની. પણ જે લોકોનું આપણે નેતૃત્વ કરીએ છીએ, જે સમાજમાંથી આવીએ છીએ, એ સમાજને સાચી વાત, સાચી દિશા આપવાનું કામ આપણે નહીં કરીએ તો આવનારી પેઢી માફ નહીં કરે. આજે અહીંયા તમામ આગેવાનો બેઠા છે ત્યારે તમે જોયું હશે કે હજારો લોકો આવ્યા. હું પોતે, હું ને મારા પત્ની બે આયા છે. આ ગેનીબેને આમંત્રણ આપ્યું હતું, એ મને ના પાડતી હતી કે ઊભા ના કરતા, કારણ કે મારા પપ્પા આયા છે, મારા ઘરનાને લઈને આવ્યો છું. મેં એને કહ્યું કે ગેનીબેને કાલ મેણું માર્યું સાહેબ કે સજોડે આવજો, નહીતર નિયમનું પાલન કોણ કરશે? મારી બહેનો અહીંયા બેઠી છે બધી. સાહેબ, બંધારણ બન્યું, બંધારણ બન્યું અને બંધારણનો અમલવારી આપણે કરવી જ પડે. પણ આમાં બે સૂચનો છે મારા. મને એક સૌથી સારી જો એક બાબત લાગી હોય તો તમે વૈશાખ સુદ ને મહા એટલે પંદર પંદર દિવસના આખા વર્ષના ત્રીસ મુહૂર્ત નક્કી કર્યા. લગ્નની સિઝન બે હોય અને મહા મહિનાનો વૈશાખ, આ બે મહિનાની જે લગ્નની નક્કી કરી તમે મુહૂર્ત, આ મુહૂર્તમાં જો લગ્નો થશે ને તો સાહેબ અડધી તકલીફ તો એમની દૂર થઈ જવાની આપણે. એનું કારણ છે કે આહિર સમાજ, હું આહિર સમાજના સાહેબે ગયા છે, હું ગયો છું, બધા ગયા છે. બળદેવજી, તેરસના દિવસે એક જ દિવસે આખી રાત લગ્ન થાય, ઘરે ઘરે આખા ગુજરાતમાં આખો સમાજ ઘરે ઘરે લગ્ન થતા હોય. કોઈ જગ્યાએ પંદર લોકો બેઠા હોય, કોઈ જગ્યાએ વીસ લોકો બેઠા હોય, પણ એ તમામ જગ્યાએ દસ લોકો, પંદર લોકો, વીસ લોકો, એટલે કોઈ ખોટા ખર્ચા થાય જ નહીં, ખોટા દેખાડા થાય જ નહીં. એટલે આ જે નક્કી કર્યો છે આ નિયમ, હું આ બંધારણ નક્કી કરનારા તમામ આગેવાનોને અભિનંદન પાઠવું છું કે આ નિયમ થકી તમારી પચાસ ટકા તકલીફો એમની દૂર થઈ જવાની. પણ આ એક બીજી વાત કરું, તમે સોળ નિયમ બનાવ્યા, સત્તરમું નોંધ લખી છે, પણ સત્તરમો નિયમ પણ બનાવો. આપણા ત્યાં બોલામણા બંધ કરો. આવી ગયું ને? આ બોલામણા એટલે શું મને ખબર પડે છે? આપણા ત્યાં કોઈ માંદું પડે તો એના ઓશિકા નીચે દસ વીસ રૂપિયાની પચાસ રૂપિયાની નોટ મૂકવાનો રિવાજ કેમ? તો કે આને દવાખાનાનું બિલ ભરવામાં તકલીફ ના પડે. આ રિવાજ એના માટે કરેલો. પછી તો દસ હજાર રૂપિયાનું દવાખાનાનું બિલ ને અઢી લાખ રૂપિયા તો એ બોલામણા વાપરી નાખે. આ ના ચાલે. તમારે ખોટા ખર્ચામાં નીકળવું પડે બહાર. પણ આ બંધારણ બન્યું, સૌથી પહેલા સ્ટેજ વાળાને શપથ લેવડાવજો.
રસ્તામાં હું આવતો તો મારા કમાન્ડો સુરપાલસિંહ છે. સુરપાલસિંહ મને કે સાહેબ આ બંધારણ તો બનશે, પણ આ સમાજનું બંધારણ પૈસાવાળા અને વગદાર આગેવાનો ઉપર લાગુ પડશે, તો ચિંતા ના કરો, સ્ટેજ ઉપર જઈને વાત તો કરશું. અમારા દશરથજી અત્યારથી બી છે, કારણ કે દશરથજીના દીકરાના લગ્ન છે આ મહિને. પણ તમને કહું, હું મારા પપ્પાનો આભાર માનું કે મારા દીકરાના દસ થી પંદર હજારમાં લગ્ન કરી દીધા એમણે. મને સાહેબ કોઈ કહેવા નહીં આવ્યું કે ખવડાવવું પડે કે બીજું ત્રીજું, મને આનંદ છે. અને ખરો પ્રસંગ તો કુટુંબ કબીલા વચ્ચે મજા આવે. તમે પાંચ હજાર લોકોમાં કોને મળો? જાનૈયા આપણા માટે બધા જ માટે સન્માનીય હોય. આપણા દીકરા દીકરીના લગ્નમાં આવ્યા હોય તો એ તો આપણા માટે બધા માટે સન્માનીય છે. એટલે આ નિયમ જે બનાવે છે, આ નિયમનું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને તો જ સમાજનું ઉત્થાન થાય. અને હમણાં એમણે વાત કરી જ્ઞાનીબેને સદારામ ધામની કે દસ અગિયાર વીઘા જગ્યા લઈ લો. ત્યારે તમે જુઓ કે આ સમાજના જે લોકોમાં તાકાત છે, જે લોકો જોડે પૈસા છે, એવા લોકો બધા એક એક વીઘો જગ્યા આપવાની વાત કરી. ત્યારે હું, લવિંગજી, કેસાજી અને સ્વરૂપજી ઠાકોર અગિયાર વીઘા જગ્યા આપીએ છીએ, તમ તાર જ્યારે કરો ત્યારે. અને એથી આગળ બીજું કહેવા આવ્યો છું હું તો છવ્વીસમી જાન્યુઆરી રાતના ત્રણ વાગે બોલાયા છે મેં તમને, ખબર છે ને? એ છવ્વીસમી જાન્યુઆરી રાતના ત્રણ વાગે ખાલી એમની એમ આંટો મારવા નહીં બોલાયા. છવ્વીસની રાતના સત્યાવીસ નો ઉગતો પહોર તમારા શિક્ષણની દિશા નક્કી કરે એનું ભૂમિપૂજન કરવા માટે બોલાયા છે મેં તમને. ગાંધીનગરમાં એક એવી સંસ્થા બને જે સંસ્થા થકી આ સમાજના દીકરા દીકરીઓ ત્યાં પણ ભણી શકે. હું સાહેબનો આભાર માનું. અહીં જગદીશભાઈ ઠાકોર સાહેબ, બળદેવજી, મારા પપ્પા ખોડાજી ઠાકોર, આ બધા બેઠા છે. શક્તિ વિદ્યાલયનો પાયો નાખ્યો એમણે. એની સાથે અહીંયા ચંદનજી બેઠા છે, એમણે પાટણમાં પણ પાયો નાખ્યો. હમણાં આપણી વચ્ચે બીજા આગેવાનો પણ ગયા. કેસાજી એ દિયોદરમાં જે સંસ્થા ચલાવે છે, આ કોઈ નાની વાત નથી. અહીંયા બાબરમાં જ્ઞાનીબેનને ચલાવે છે, હમણાં સ્વરૂપજી એમણે મુહૂર્ત કર્યું. અમારા લવિંગજી ઠાકોર રાધનપુરમાં ચલાવે. તમામ જગ્યાએ સમાજના આગેવાનો તો મથે છે. સમાજના આગેવાનો શિક્ષણની સ્કૂલ બનાવશે, પણ આ જગદીશભાઈ, બળદેવજી, ખોડાજી, મારા પપ્પા, આ બધાનો પ્રશ્ન શું છે ખબર છે? કે અમે સ્કૂલો કોલેજો તો બનાવી દઈએ, પણ તમારા દીકરાઓને મોકલશે કોણ? તમે મોકલતા નથી એટલે એનું ઘડતર નથી કરી શકતા. આજે સમાજ જાગ્યો છે, સમાજમાં ભૂખ છે.
પણ એ દિયોદર છોડીને એમને અમદાવાદ આવવું પડશે, અમદાવાદ ગાંધીનગર છોડીને અમેરિકા જવું પડશે, તો જ આગળ વધશો. તમારે સમાજમાં ભૂખ લગાડવી જ પડે અને ભૂખ સમાજના સર્વાંગી વિકાસ. આ સંસ્થાઓ આ સંસ્થાઓ જે બની રહી છે, આ સંસ્થાઓમાં આપણા દીકરા દીકરીને મૂકો. અને હમણાં ભરતસિંહભાઈએ એક બહુ પીડા વ્યક્ત કરી, બોલી ના શક્યા, પણ હું તમને કહું કે સંસ્થા બનતા બનાવી દઈએ છીએ, એનો નિભાવ કરો, એને ચલાવી એથી વધારે કાઠું કામ છે, ખૂબ કાઠું કામ છે. ત્યારે વિનંતી કરું છું તમને, દીકરા દીકરીઓને ભણવા માટેની વ્યવસ્થા જે ઊભી થઈ રહી છે એમાં મોકલો. આ બળદીજી એમને, આ રામાજીના બેઠા છે, એમણે કલોલની અંદર ઠાકોર ભવન બનાવ્યું. કેટલા નામ લઉં, આમ કહેવા જઈએ ને તો ગુજરાતમાં આજે આપણી પચાસ સંસ્થાઓ છે, પણ આ સમાજે દીકરા દીકરીને ભણવા માટે પેટે પાટા બાંધીને ભણાવવા પડે. તમે આપણે બીજા સમાજોની ઈર્ષા નહીં કરી શકીએ. પાટીદારનો દીકરો આખી દુનિયામાં ભણવા જાય, કમાવા જાય. એ ચૌધરીનો દીકરો સવારે ત્રણ વાગે દોડતો હોય, એ રબારીનો દીકરો એ મહેનત હોય, એ પંચાલ પ્રજાપતિ દરજીનો દીકરો. આ તમામ સમાજો, આ સમાજોની એટલે વાત કરું છું કે આ સમાજ
બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આપ સૌ આ જે બંધારણ છે એનો અમલ કરજો એવી વાત કરી મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આભાર નટુજી સાહેબ. આજે સાંજે બધાય પોતાના ઘેર બંધારણના નામે દીવો પ્રગટાવજો એવી વિનંતી છે સમાજની. બોલો સદારામ બાપાની. વંદનીય દોલતરામ બાપા આશીર્વચન આપશે, એના પછી સંતો આશીર્વચન આપશે, પછી આપણે આભાર વિધિ કરીશું. શાંતિ રાખજો. વંદનીય દોલતરામ બાપા, આપણે થોડી શાંતિ રાખીશું, માત્ર દસ મિનિટ ટૂંકમાં. વંદનીય દોલતરામ બાપા, માફ કરશો, સમય થોડો વધારે છે એટલે.